અલા નહીં.
ચાલ દક રોનક.
પિંકેશ નહીં.
પિંકે ચાલ, રોનક ચાલ.
બસ.
હા.
હા હા, ને પાકેલો હોય તે.
બધું.
સંજુલા અલા વારો ઈડા જાગે ઈડા.
એમ
પૂરા ખવાઈ ગયો લે.
મજા આવે લખોટી રમવા?
આ મજા આવે.
અરે બહુત મજા આતા હે ના કે તું
હા,
એ ના કીધું.
પિંકેશ ને કાં જાણે.
લે ચાલ, પિંકેશનું પતી ગયું.
હા, પતી ગયો પિંકેશ, ચાલ નિકલ.
લે ચાલ, હાવ હાવ કોઈ જીતવાનો છે?
હવે
વર્સિસ થી જેલી છે મારી.
રોનક વર્સિસ નીતિન. રોનકની લખોટી આવી ગઈ છે. નીતિન, તું આગળ આવે ને લા. ચાલ રોનક, કાઢ એક.
એ યે નીલા
યે, રહી ગયો લા ભાઈ, રહી ગયો. આવા દે. ચાલ નીતિન. નીતિન જીતે કે રોનક જીતે?
વર્સિસ થી જેલી છે.
હો, ચાલ.
પિંકે તે લખોટે મોટા પકડી.
હા ચાલ, એક નીતિનની થઈ ગઈ છે કામ.
અલા તે એટલો લખોટો
નીતિન ને દકેલા
ઓ
આખા ભોકડામાં મેં.
તે લખોટી લેવાની.
લેવાની ને રોનક ને હંદામ ને તમારી બધી.
હા હા, તે તારી બધી તારી અમને. સારું ચાલ, રોનક આવા દે.
રોનક ચાલ.
આ તેરી હું રીજ્જો લે, જરીક જરીક. ચાલ, અહીં ટુકડો પડી જાય તું.
આયરો
લે ચાલ રોનક, આવા દે.
ચાલ આપણે જડી રમીએ. ચડી ચડી ને મારે.
અલા મેહુલ, મજા આવે કે નહીં?
હો મજા આવેલા.
અલા પિંકેશ, મજા આવે કે નહીં?
હો.
હો તે હી સમજ. ચાલ રોનક, તારી કઈ ફણી? હા રે. અલા અલા, નીતિન દૂર જતો રહ્યો.
દૂર જતો રહ્યો જોવાનો હતો બાકી.
લે એક કાઢી મમ્મી દે કે નહીં? હા ચાલ, તારી આવા દે. હાવ
ઉભરેલાનો દોક આવ્યો.
હો,
હા રોનક.
કઈ લા નહીં મેં પડતો.
નીચે હેલો મારે.